આ ગાયનું 8 લીટર દૂધ હાજરમાં છે, વેચવાની છે. ગાય આજે હાજરમાં છે આ રહ્યા. એનો 60,000 રૂપિયા ભાવ કરીએ છીએ. રૂબરૂ આવશો તો સમજીને આપી દઈશું. ગામ રા ચોકડીથી 2 જ મિનિટમાં ઘોડાસર રોડ ઉપર વાડો છે, જમણી સાઈડ રા ચોકડીથી ઘોડાસર રોડ ઉપર આવતા. પૂરો વીડિયો જોજો એટલે તમને અનુકૂળ લાગે દૂધ કેટલું આવે છે. અને બે ટાઈમ દોરાવીને લઈ જવું, સાંજે 5 વાગે દોરાવવાની ને સવારે 5 વાગે દોરાવવાની, એટલે તમને દૂધનો અનુકૂળ લાગી જાય.
આનું દૂધ 7 લીટર છે હાલમાં. આ ગાય છે.